નમસ્કાર મારા વ્યુઅર્સ, હું મમિતા શાહ તમારા સામને આવી ગઈ છું લગ્ન પ્રસંગના કલેક્શન્સ લઈને, એ પણ કિડ્સ વેરમાં. તો તૈયાર રહેજો અને એન્ડ સુધી આજના વિડીયોને જરાક પણ મિસ નહીં કરતા. ચાલુ કરીએ આજના કલેક્શન સાથે. તો અહીંયા હું મારા હાથમાં બોટમ બતાવું છું, જેમાં તમને સ્કર્ટ્સ કે પેન્ટ્સ ને બધું જ મળી જશે. અને અહીંયા સોની દીદી છે અમારા સાથે, જે તમને ટોપ બતાવે છે, તો તમને કોમ્બિનેશન ખબર પડી જશે. તો પહેલો જે ડ્રેસ છે એ તમે જોઈ શકો છો, પેન્ટ સરારા પેટર્નમાં છે આખું, અને એના સાથે આવી રીતે બ્લુ કલરનો બ્લાઉઝ આવશે અને એના સાથે આ શ્રગ પણ આવશે. તો એટલે આપણે આવી રીતે મૂકીને બતાવીએ તો વધારે સારી રીતે તમને ખબર પડી જશે કે શું પેટર્નમાં આ વસ્તુ આવે છે. બરાબર છે? આ જોઈ શકો છો તમે, આ શ્રગ છે અને એ બોટમ છે. તો આ છે અમારો ફર્સ્ટ પેટર્ન. હવે એજની વાત કરીએ તો 8 વર્ષથી આ બધા કલેક્શન્સ ચાલુ થઈ જાય છે અને કેટલા વર્ષ સુધી મળશે?
8 से 14 साल तक।
ઓકે, 8થી 14 વર્ષના છોકરાઓ માટે, છોકરીઓ માટે આ બધા વેડિંગ કલેક્શન અમારા કેસરા ટેક્સટાઇલ કંપનીમાં આવી ગયું છે. હવે સેકન્ડ પેટર્ન તમે જોઈ શકો છો, આ સ્કર્ટ છે અને એના સાથે આવી રીતે આ ટોપ છે અને એના ઉપર કોટી પણ છે. એટલે તમને ખાલી સ્લીવલેસ પહેરવું હોય છોકરાઓ નથી એવી રીતે પણ પહેરાય અને આના સાથે એવા ટોપ પહેરવું હોય તો એ પણ પહેરાય. બધા કલેક્શન વેરાયટીઝ તમને અહીંયા મળી જશે, એ પણ ખાલી ને ખાલી તમને મેન્યુફેક્ચરિંગ કોસ્ટમાં જ મળશે. જે કાઉન્ટર પર હું ઊભી છું એ એકચ્યુઅલી નાઇટ સૂટનો કાઉન્ટર છે. આમાં પણ બહુ બધા વિડીયોઝ મેં બનાવ્યા છે, બટ આજે જે આ છોકરાઓનું કાઉન્ટર છે ને એમાં બહુ રસ છે, એટલે અમે છે ને કલેક્શન લઈને આવીને અહીંયા બતાવીએ છીએ તમને. ચાલો સોની દીદી, બીજું આગળ વધીએ. હવે આ જોઈ શકો છો તમે કે 12થી 13 વર્ષની છોકરીનો આ કલેક્શન દેખાય છે, કેમ કે સાઇઝ જ દેખાય છે કેટલું લાંબુ છે. બાંધણીનો કોન્સેપ્ટને આખું બનાવ્યું છે ને આગળ તમે જો આવી રીતે લટકન પણ આપેલું છે. એના સાથે આ આખું કોટસેટ પેટર્નનો બ્લાઉઝ છે, જેમાં જોઈ શકો તમે આવી રીતે એકદમ સિક્વન્સના હેન્ડવર્કનું કામ કર્યું છે. હવે આ પેટર્ન્સ ખાલી ગુજરાત નહીં, આ પેટર્ન્સ છે ને મહારાષ્ટ્રમાં પણ બહુ જ ચાલે છે. અને બીજું ક્યાં ચાલે સોનીદી?
South collection.
સાઉથમાં પણ બહુ ચાલે. આ છોકરીઓના અને નાઇટ સૂટના કલેક્શન આ સોનીદી હેન્ડલ કરે છે, એટલે એમને બહુ ખબર છે બધા ક્યાં ક્યાંથી કલેક્શન્સ લેવા આવે છે. આપણા ગુજરાતમાં તો વાલાઓ બધી જ વસ્તુ ચાલે છે, કેમ કે એટલા અલગ અલગ ટેસ્ટ ચાલે છે ને અહીંયા કે બધા જ ચાલે છે. પણ આ વસ્તુ સાઉથમાં પણ બહુ ચાલે છે, મહારાષ્ટ્રમાં પણ બહુ ચાલે છે. એટલે તમે ત્યાંથી બેસીને પણ આ બધા કલેક્શન જોતા હોય તો એની ટાઈમ તમે બુકિંગ કરાવી શકો છો. રેટ્સ સાંભળશો તો શોક થઈ જવાનો છો, કેમ કે આવા છોકરીઓના, નાના છોકરાઓના કલેક્શન્સ બહુ ઇઝીલી બધી જગ્યાએ અવેલેબલ નથી હોતું. એટલે કહું છું Kesaria Textile Company સાથે જોડાઈ જાઓ, બધી જ વસ્તુ તમને એક જ છતના નીચે મળી જવાનું છે. હવે આ કલેક્શન જોઈ લો, ડાર્ક ગ્રીન બોટલ ગ્રીન કલરનું આખું છે, જેમાં તમે જોઈ શકો છો ગોલ્ડન ને લાઇટ સિલ્વર જો કલર હોય ને બેજનો, એ કલરનો આખો થ્રેડવર્ક કર્યું છે. એના સાથે સિક્વન્સનો આખો પેટર્ન આપ્યું છે. સ્કર્ટ તો બહુ બ્યુટીફુલી બનાવ્યું છે, એના સાથે આ કોટ સેટનો પેટર્ન આખું બનાવ્યું છે. હવે આ છે કોટ સેટ. ઓકે, આ છે બ્લાઉઝ. એટલા માટે જ સોનીદી હેલ્પ કરે છે, કેમ કે હું એકલી આ બધી આટલો વેરાયટી ઓફ કોન્સેપ્ટ છે ને કે એકલી હું તમને શો જ ન કરી શકું. તો બાજુમાં તમને બ્લાઉઝ બતાવું, તમને સ્કર્ટ બતાવું છું ને, તો તમને ખબર પડી જાય છે કે આ વસ્તુ કેટલું ફાઇન લાગે છે. તો હવે આ જોઈ શકો છો, આ એનું ટોપ છે, એના સાથે આ તમને કોટી આવે છે, શ્રગ, રાઈટ, લોંગ શ્રગ આવે છે, જેમાં બેકમાં પણ ફૂલ ડિઝાઇન છે, એટલે ખાલી આગળ નહીં, બેકમાં પણ ફૂલ ડિઝાઇન છે. ડિઝાઇન તો જો કેટલું ફાઇન, કેટલું એલિગન્ટ છે. નાના છોકરાઓમાં આવું પેટર્ન એટલું ઇઝીલી નથી મળતું. ખાલી ને ખાલી તમને કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં જ મળવાનું છે. એવી એક કંપની છે જ્યાં તમને men's wear, kids wear, ladies wear બધી જ વસ્તુ તમને એક જ છતના નીચે મળી જવાનું છે. હવે જોઈએ આજનો કોટસેટ વિથ સ્કર્ટનો બહુ જ બ્યુટીફુલ લાસ્ટ કલેક્શન છે આજનો વિડીયોનો, જે કોટનની ફેબ્રિકમાં દેખાય છે અને એના સાથે અગેન આવી રીતે ગ્રીન કલરનો તમને આ તમે લટકન જોઈ શકો છો. એક એના પહેલા પણ ડ્રેસમાં મેં તમને બતાવ્યું ગ્રીન કલરનું લટકન હતું, આમાં પણ કોટસેટ હતું. હવે આ પેટર્ન ને આ પેટર્ન બહુ સિમિલર લાગે છે, પણ બંનેમાં બહુ ડિફરન્સ છે. આમાં પણ ગ્રીન કલરનું આવું જ ટોપ હતું, રાઈટ? અને આ પણ તો આવી વસ્તુ એમ પણ સાઉથમાં બહુ ચાલે છે અને સાઉથ વગર પણ બધી જગ્યા બહુ ચાલે છે. તો એકવાર તમે નાઇટીના કાઉન્ટરમાં છો તો નાઇટીના પણ થોડાક બે ચાર વસ્તુ બતાવી દો તો અમને ખબર પડી જાય કે અહીંયા અમારા અહીંયા નાઇટીઝ પણ કેટલા ફાઇન મળે છે. નાઇટીઝ સાથે આવા નાઇટ સૂટ્સ પણ તમને મળી જશે, હોજવારી મટીરિયલના, લાઇકરા મટીરિયલના, અને પછી નાઇટીઝમાં અને કોટનમાં. હવે કિડ્સમાં પણ તમે જોઈ શકો છો નાઇટ સૂટ્સના આવા વેરાયટીઝ મળી જશે, જેમાં બહુ કમ્ફર્ટેબલ ફેબ્રિક અને આવા બ્યુટીફુલ પ્રીટી ડિઝાઇન્સ મળી જશે. હવે આ જોઈ લો, જે અમે લોકો પહેરીએ એવા કમ્ફર્ટેબલ નાઇટ સૂટ્સ, બધી જ વસ્તુ તમને મળી જશે. શું જોઈએ છે તમે ખાલી વિચારો અને આવી જાઓ Kesaria Textile Company. એક જ ડેસ્ટિનેશન છે જે કહેવાય સહી દામ કા નામ કેસરિયા. કમેન્ટ સેક્શનમાં તમારું નામ લખજો, સિટીનું નામ લખજો, હું મમિતા શાહ તમને પર્સનલી રિપ્લાય કરીશ. અને પ્લીઝ પ્લીઝ બહુ બધું લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો. નમસ્તે.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।